નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુખડીના પોપડાની જેમ રોડના પોપડા ઉખાડીને પચાસ ફૂટ દૂર ફંગોળાઈ ગયા. પૂરના પાણીએ ખોલી ભ્રષ્ટાચારની પોલ. આશરે ચાળીસ કરોડના રોડની કરી ફજેતી. તરસાલીથી કાયાવરોહણ જોડતા માર્ગને આશરે ચાળીસ કરોડના ખર્ચે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પ્રજાના હિત માટે મંજૂર કરવામાં આવ્યો હતો, જે કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચારને કારણે રોડના પોપડે પોપડા ઉખડી પચાસ ફૂટ દૂર ધોવાઈ ગયા. તરસાલીથી કાયાવરોહણ જતા રોડ પર પાતરવેની અને કાયાવરોહણ પાસે પણ મોટા મોટા ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી છે. આ જોઈને દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા કેટલો મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હશે. રોડ ધોવાઈ જતા રૂવાદ ગામના ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. પૂરના પાણીમાં રોડ સુખડીના પોપડાની જેમ ઉખડીને પચાસ ફૂટ દૂર સુધી જતો રહ્યો છે. આવા કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરોના લાયસન્સ રદ કરવા જોઈએ, જેથી સરકારના મંજૂર કરેલા રૂપિયા આ રીતે બરબાદ ન થાય. ગ્રામજનોની એવી માંગ. રિપોર્ટર વિરેન્દ્રસિંહ પઢિયાર, વડોદરા.
આટલી મોટી રેલિંગ મેં ચાલે આ સ્ક્રૂ આઈડિયા આઈડિયા તમારે આમને.